કેન્દ્રીય ગૃહમંત્રી amitshah આજે somnathના પ્રવાસે જઈ રહ્યા છે. અત્યાર સુધીની પરંપરા મુજબ લોકસભાની ચૂંટણી પ્રચાર પૂર્ણ થઈ ગયા બાદ તેઓ somnath દર્શને આવે છે. આજે પરંપરાના અનુસરતા તેઓ somnath મહાદેવની વિશેષ પૂજા, ગંગાજળ અભિષેક, ધ્વજારોહણ અને દર્શન કરી આશીર્વાદ મેળવશે. તે પૂર્વે તેવી રાજ તેઓ રાજકોટ ખાતે ટૂંકું રોકાણ કરશે અને રાજકોટના અગ્નિકાંડની સમીક્ષા કરશે. તેમની સમીક્ષા બાદ હજી વધુ મોટા એક્શન લેવામાં આવશે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે કે ત્યારે બીજી સંભાવના એ પણ છે કે સૌથી પહેલા amitshah Rajkot જઈને ટીઆરપી ગેમિંગ ઝોનમાં અગ્નિકાંડની દુર્ઘટનાને પગલે સર્જાયેલી સ્થિતિની સમીક્ષા બેઠક યોજશે, અસરગ્રસ્ત પરિવારોની મુલાકાત લેશે. amitshahની મુલાકાત બાદ વધુ મોટી કાર્યવાહીની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. amitshah રાત્રિ રોકાણ somnathમાં કરશે, જ્યારે બાવીસ કલાકનો તેમનો કાર્યક્રમ ગોઠવાયો છે. બીજા દિવસે તારીખ એક જૂનના બપોરે બે કલાકે somnathથી જ પ્રસ્થાન કરશે. somnath ખાતે તેઓ મહાદેવની વિશેષ પૂજા, ગંગાજળ અભિષેક, ધ્વજારોહણ, દર્શન કરવા અને આશીર્વાદ મેળવશે.